અંબાજી ખાતે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025 અંતર્ગત અધિક કલેક્ટર શ્રી કૌશિક મોદીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. આગામી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025 તારીખ 9/2/2025થી તારીખ 11/2/2025 સુધી યોજાનાર છે. અંબાજીના ગબ્બર ખાતે મૂળ 51 શક્તિપીઠના મંદિરોની આબેહૂબ પ્રતિકૃતિ બનાવવામાં આવેલ છે. આગામી ફેબ્રુઆરી માસમાં યોજાનારા ત્રિદિવસીય મહોત્સવનું આયોજન ગુજરાત સરકારના ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવશે. 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ નિમિત્તે આજરોજ અંબાજી મંદિરના વહીવટદાર અને અધિક કલેક્ટર શ્રી કૌશિક મોદીના અધ્યક્ષસ્થાને અંબાજી મંદિરના સ્ટાફ સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં યોજાનારા વિવિધ યાત્રાઓ જેવી કે પાલખી યાત્રા, ઘંટી યાત્રા, ચામર યાત્રા, ત્રિશુલ યાત્રા, મહાશક્તિ યજ્ઞ વગેરે યોજાનાર છે. દૈનિક લગભગ 500 જેટલી બસો બનાસકાંઠા ઉપરાંત વિવિધ જિલ્લાઓમાંથી આવનાર છે. આવનારા તમામ યાત્રાળુઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે ભોજન સુવિધા ઉપલબ્ધ કરવામાં આવનાર છે. 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ અંતર્ગત હંગામી પાર્કિંગ, લાઇટિંગ, સાંસ્કૃતિક કાર્યક્રમ, ભજન મંડળીઓ વગેરેના આયોજન માટે આજની બેઠકમાં ચર્ચા કરાઈ હતી. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી સર્વે માઈ ભક્તોને 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં પધારવા આમંત્રિત કરે છે.